કલ્પના કરો મિત્રો કે નોરતાના નવલા દી છે, કોઈ દીકરી માથે ગરબો મૂકી અને ગરબો ફેરવવા નીકળી છે. આ બાજુથી એ દીકરી આવે છે માથે ગરબો લઈને અને આ બાજુથી કોઈ છોકરો સાયકલ ઉપર નીકળે છે અને ભૂલથી એ દીકરીની સાથે એ સાયકલ અથડાઈ જાય છે અને ગરબો પડી જાય છે. તો મને વિશ્વાસ છે કે ત્યાં હાજર જે કોઈ વડીલ એ તરત જ પેલા છોકરાને ઠપકો આપશે કે ભાઈ ધ્યાન રાખીને સાયકલ ચલાવતો હોય, જો આ દીકરીનો ગરબો ફૂટી ગયો, જો આ દીકરી રડે છે, એને 10 રૂપિયા ગરબાના આપી દે. અને કદાચ જો પેલા છોકરા પાસે 10 રૂપિયા ન હોય તો આ દ્રશ્યનો સાક્ષી જે વડીલ હશે એ પોતાના ખિસ્સામાંથી 10 રૂપિયાની નોટ કાઢી અને દીકરીને આપી દેશે કે બેટા નવો ગરબો લઈ લેજે, રડતી નહીં, લે આ 10 રૂપિયા. આ વાત હું એટલા માટે કરું છું કે ગરબો શબ્દ સાચો નથી, મૂળ શબ્દ છે ગર્ભદીપ. જેના ગર્ભમાં દીપ દીવો છે એ ગર્ભદીપ શબ્દ હતો. પણ આપણા વડીલોને એ બોલતા નહોતું આવડતું. વર્ષો પહેલાના અભણ વડીલો આપણા, એને અર્જુન બોલતા નહોતું આવડતું એટલે અર્જણ, એને મનુસ્મૃતિ બોલતા નહોતું આવડતું એટલે મનુસમરત, એટલે ગર્ભદીપ એને બોલતા નહોતું આવડતું. ગર્ભમાંથી થયું ગર્ભો અને કાળક્રમે એ ગર્ભો બન્યો ગરબો. આ વાત એટલા માટે કરું છું મિત્રો કે 10 રૂપિયાનો ગરબો પડી જાય એનું મને તમને દુઃખ થાય છે, પરંતુ લાખ રૂપિયાનો ગર્ભ પડી જાય એનું આપણને જરા પણ દુઃખ થતું નથી. શહેરમાં જાણે કે શોપિંગ કરવા ગયા હોય એ રીતે જાય અને દીકરીના ગર્ભનો ગર્ભપાત કરી જાણે કશું બન્યું જ નથી એ રીતે સાંજે પોતાના ઘરે પાછા આવતા રહે.
સાહેબ, ગરબા કરતા પણ વધારે મહત્વ મને તમને ગર્ભનું હોવું જોઈએ, કારણ કે દીકરી એ જીવાડવા જેવું પાત્ર છે. દીકરા કરતા પણ દીકરી ચડિયાતી છે. દીકરામાં અને દીકરીમાં શું તફાવત છે? મા અને પિતામાં શું તફાવત છે? ભાઈ અને બહેનમાં શું તફાવત છે? કારણ કે કોઈ પણ સ્વરૂપે પુરુષ એ મગજને પ્રાધાન્ય આપીને જીવે છે અને કોઈ પણ સ્વરૂપે સ્ત્રી એ હૃદયને પ્રાધાન્ય આપીને જીવે છે સાહેબ. અને એટલા માટે બે દીકરા હોય, એમાં એક કમાતો હોય અને બીજો કમજોર હોય, તો બાપને કમાઉ દીકરો વધારે વાલો લાગશે, પણ આ દેશની જનેતા એને કમાઓ અને કમજોર બે હરખા વાલા લાગશે, કારણ કે એ હૃદયને પ્રાધાન્ય આપીને જીવે છે. આવું જ તત્વ છે દીકરી. પ્રેમ શબ્દને ધ્યાનમાં રાખી અને સુરેન્દ્રનગરના કવિ વિનોદ વ્યાસ એક શેર લખે છે અને એમાં એમણે દીકરીની વેદનાને વણી છે કે પપ્પા કા પ પહેલા હૈ ઓર મમ્મી કા મ દૂસરા. પ અને મ માંથી પ્રેમ બને છે. એમાં કવિ એમ કહે છે કે પપ્પાનો પ પહેલો છે, કારણ કે દીકરી માટે સૌથી નજીકનું પાત્ર કોઈ હોય તો એની માં નથી, એનો બાપ છે. પપ્પા કા પ પહેલા હૈ ઓર મમ્મી કા મ દૂસરા. પ્રેમ તો અઢી અક્ષરનો શબ્દ છે, અડધો અક્ષર ક્યાં? અને કવિ આગળ લખે છે કે બીચ મેં મેં આધી હું, મુઝકો લે જાય કોઈ તીસરા. હું તો ત્રીજા સાથે જવા સર્જાયેલી છું, હું તો પારકા ઘરે જ જવા સર્જાયેલી છું. એવી દીકરીનું મહત્વ સમજીએ, ભ્રૂણ હત્યા રોકીએ, જેથી કરી અને અસંતુલન ન ઊભું થાય. એક અસંતુલન દીકરા અને દીકરીની સંખ્યામાં ન ઊભું થાય એવી આપણે કોશિશ કરીએ. આવા જ વિચાર સાથે ફરી મળીશું. હસતા રહેજો.